જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં આતંકવાદીઓ વિરુદ્ધ ચાલી રહેલ ઓપરેશન દરમિયાન ભારતીય સેનાના એક અધિકારીના શહીદ થયાના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ, સેનાની અડતાલીસ રાષ્ટ્રીય રાઇફલ્સમાં તૈનાત કેપ્ટન દીપક સેનાના ઓપરેશન દરમિયાન શહીદ થયા હતા. તો સેનાના જણાવ્યા અનુસાર, આ વિસ્તારમાં હજુ પણ ઓપરેશન ચાલુ છે. ડોડામાં એન્કાઉન્ટર બાદ આજરોજ વિસ્તારને કોર્ડન કરી લેવાયો છે અને છુપાયેલા આતંકીઓને પકડવા માટે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે એવું માનવામાં આવે છે કે તેઓ શિવગઢ અસારપટ્ટામાં ક્યાંક છુપાયેલા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.